જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સાંભળીશું રુદ્રાક્ષની મહાત્મયની કથા. જો આપના વીડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. શિવપુરાણ અનુસાર રુદ્રાક્ષ ધારણ કરવાનો મહિમા, રુદ્રાક્ષની ઉત્પત્તિની કથા, રુદ્રાક્ષ કેટલા પ્રકારના અને કોણે કયા પ્રકારનો રુદ્રાક્ષ પહેરવો જોઈએ. તો શિવજીને આરાધ્ય માનતા લોકો રુદ્રાક્ષ ધારણ કરે છે. રુદ્રાક્ષ હાથમાં અને ગળામાં માળા તરીકે પહેરવામાં આવે છે. રુદ્રાક્ષને શિવજીનું પ્રતીક માનવામાં આવે છે. માન્યતા છે કે જે લોકો રુદ્રાક્ષ ધારણ કરે છે તેમને શિવજીની કૃપા મળે છે. તેઓ ખરાબ સમયથી અને નકારાત્મક વિચારોથી બચીને રહે છે. ધ્યાન રાખો કે ક્યારેય તૂટેલા કે ખરાબ રુદ્રાક્ષને પહેરવો જોઈએ નહીં. રુદ્રાક્ષની ઉત્પત્તિ શિવજીના આંસુઓથી થઈ. કહેવાય છે કે એકવાર જ્યારે શિવજી ધ્યાનમાં બેઠા હતા, પરમપિતા ભગવાન શિવે જગતના કલ્યાણ માટે હજારો વર્ષ તપ કર્યું અને એક વખત તેમનું મન દુઃખી થયું. જ્યારે તેમણે આંખો ખોલી તો આંસુની બૂંદ નીકળી અને જમીન પર પડી. એમાંથી એક વૃક્ષની ઉત્પત્તિ થઈ, જે વૃક્ષ રુદ્રાક્ષનું હતું. આ કથાને કારણે રુદ્રાક્ષને શિવજીનું પ્રતીક માનવામાં આવે છે. રુદ્રાક્ષ સાથે જોડાયેલી વાતો. રુદ્રાક્ષ અનેક પ્રકારના હોય છે. રુદ્રાક્ષ એક મુખીથી ચૌદ મુખી સુધીના હોય છે. દરેક રુદ્રાક્ષનું મહત્વ અલગ અલગ હોય છે. વિવિધ ઈચ્છાઓ માટે વિવિધ રુદ્રાક્ષ પહેરવાની સલાહ પંડિતો દ્વારા આપવામાં આવે છે. આકાર પ્રમાણે જોવામાં આવે તો રુદ્રાક્ષના ત્રણ પ્રકાર હોય છે. રુદ્રાક્ષનો પહેલો આકાર આમળાનો આકાર, બીજો પ્રકાર બોર સમાન અને ત્રીજો પ્રકાર ચણાના દાણા સમાન હોય છે. ભક્તો પોતાની સુવિધા પ્રમાણે પોતાના મનગમતા આકારના રુદ્રાક્ષને ધારણ કરે છે. રુદ્રાક્ષ પહેરવો હોય તો આ નિયમોનું પાલન કરો. જે લોકો રુદ્રાક્ષ પહેરે છે તેમણે માંસાહારથી બચવું જોઈએ. ઘર પરિવારમાં ગંદકી ન રાખવી જોઈએ. સાફ સફાઈનું ધ્યાન રાખવું જોઈએ. ક્યારેય ભગવાન કે ભગવાનના પ્રસાદનો અનાદર ન કરવો. ઘર પરિવારમાં અને સમાજમાં બધા મોટા લોકોનું સન્માન કરવું જોઈએ. માતા પિતાની સેવા કરવી જોઈએ. નશાથી દૂર રહેવું જોઈએ. વિચારોમાં પોઝિટિવિટી રાખવાની. જો રુદ્રાક્ષ પહેરવો હોય તો આ વાતનું ધ્યાન નહીં રાખો તો રુદ્રાક્ષ દ્વારા શુભ ફળ મળી શકશે નહીં. રુદ્રાક્ષ કેવો પહેરવો જોઈએ? થોડાક રુદ્રાક્ષને કીડા ખરાબ કરી દે છે, થોડાક તૂટી જાય છે અને ખંડિત થઈ જાય છે, ક્યારેક રુદ્રાક્ષમાં કાણું પડી જાય છે. એવો રુદ્રાક્ષ ક્યારેય પહેરવો જોઈએ નહીં. એવો રુદ્રાક્ષ પહેરો જે ગોળ હોય, એમાં દાણા યોગ્ય રીતે જોવા મળે. જે રુદ્રાક્ષમાં પ્રાકૃતિક રીતે દોરો પરાવવા માટે કાણું પાડેલું હોય તે સૌથી સારો રહે છે. આવા જ રુદ્રાક્ષને ધારણ કરવો જોઈએ. રુદ્રાક્ષ પહેરતા પહેલા શિવલિંગ સાથે રુદ્રાક્ષનો પણ અભિષેક અને પૂજન કરવું જોઈએ. રુદ્રાક્ષ પહેર્યા પછી પવિત્રતાનું ધ્યાન ગંભીરતાથી રાખવું. રુદ્રાક્ષનું મહાત્મ્ય. રુદ્રાક્ષથી મોટું કોઈ વ્રત કે સ્ત્રોત નથી. રુદ્રાક્ષને ચોવીસ કલાક ઘીમાં અને પછી ચોવીસ કલાક દૂધમાં રાખીને શુદ્ધ કરવો જોઈએ.
શ્રીમદ ભાગવતમાં કહ્યું છે કે ના અતઃ પરમ સ્ત્રોતમ ના અતઃ પરતરમ વ્રતમ યક્ષેષુ ચ દાનેષુ રુદ્રાક્ષ તુ વિશિષ્યતે. અર્થાત રુદ્રાક્ષથી વધીને કોઈ સ્ત્રોત્ર નથી કે નથી કોઈ વ્રત. અક્ષયદાન કરતાં પણ રુદ્રાક્ષ વધુ વિશિષ્ટ છે. જેવી રીતે પુરુષોમાં વિષ્ણુ, ગ્રહોમાં સૂર્ય, નદીઓમાં ગંગા, મુનિઓમાં કશ્યપ, દેવીઓમાં ગૌરી શ્રેષ્ઠ છે, એવી રીતે માળાઓમાં રુદ્રાક્ષની શ્રેષ્ઠતા છે. ભગવાન શિવજીને આરાધનામાં રુદ્રાક્ષનું વિશેષ મહત્વ છે. રુદ્રાક્ષને શ્રાવણ માસમાં ધારણ કરવો તે શ્રેષ્ઠ છે. આખા શ્રાવણ માસ દરમિયાન અને અમાવસ્યાના દિવસે રુદ્રાક્ષ ધારણ કરવાથી યાચકને ઈષ્ટ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. ભગવાન શિવની આરાધનાનું પ્રતીક હોવાને કારણે તેને વિવિધ સ્વરૂપે ધારણ કરવામાં આવે છે. શિવપુરાણમાં સ્ત્રીઓને રુદ્રાક્ષ, રુદ્રાક્ષ માળા ધારણ કરવાની સંમતિ આપવામાં આવી છે. એટલું જ નહીં, પરંતુ કોઈ પણ જ્ઞાતિ, જાતિ કે કોઈ પણ વ્યક્તિ રુદ્રાક્ષ કે રુદ્રાક્ષની માળા ધારણ કરી શકે છે. રુદ્રાક્ષ એકથી ચૌદ મુખી સુધી ઉપલબ્ધ હોય છે. રુદ્રાક્ષ શું છે? રુદ્રાક્ષ એક ઝાડના બીજ છે જે દક્ષિણ પૂર્વ એશિયાના અમુક સ્થાને ઉગે છે, જેને શિવજીના આંસુ પણ કહેવાય છે. ભગવાન શિવ સાથે જોડાયેલી અનેક વાર્તાઓ છે જે રુદ્રાક્ષના મૂળ અંગે જણાવે છે. રુદ્રાક્ષ શબ્દ રુદ્ર અને અક્ષથી બને છે. રુદ્ર શિવનું નામ છે અને અક્ષનો અર્થ થાય છે આંસુ. રુદ્રાક્ષ કેવી રીતે ધારણ કરી શકાય? નવા રુદ્રાક્ષ મણકાને સાફ કરવાની પ્રક્રિયામાં તેને ચોવીસ કલાક સુધી ઘીમાં અને દૂધમાં પલાળી રાખવાનું હોય છે. ત્યારબાદ તેને કપડાથી સાફ કરી લો. રુદ્રાક્ષને કોઈ સાબુ કે સામગ્રીથી સાફ કરવો નહીં. જો એમ કરશો તો રુદ્રાક્ષનો રંગ બદલાઈ જશે, જે સંપૂર્ણ રીતે સામાન્ય છે, કારણ કે આ એક પ્રાકૃતિક મણકા છે. રુદ્રાક્ષને દર છ મહિને સાફ સફાઈ કરવી જોઈએ. રુદ્રાક્ષ પહેરવાથી શું લાભ મળે છે? રુદ્રાક્ષ શારીરિક અને માનસિક સંતુલન જાળવી રાખવામાં ખૂબ જ મદદગાર રહે છે. આધ્યાત્મિક સાધકો માટે આધ્યાત્મિક વિકાસને વધારવા માટે મદદ કરે છે. દુનિયાભરમાં અનેક શારીરિક, માનસિક અને મનોદૈહિક રોગના ઈલાજમાં તેમનો ઉપયોગ કરવામાં આવે છે. રુદ્રાક્ષ કોણ કોણ પહેરી શકે? કોઈ પણ લિંગ, સાંસ્કૃતિક, જાતિ અને ભૌગોલિક અથવા તો ધાર્મિક વ્યક્તિ રુદ્રાક્ષ પહેરી શકે છે. કોઈ પણ માનસિક અને શારીરિક સ્થિતિમાં જીવનના કોઈ પણ ચરણમાં લોકો રુદ્રાક્ષ પહેરી શકે છે. રુદ્રાક્ષ બાળકો, વિદ્યાર્થીઓ, વડીલો અને બીમાર લોકો દ્વારા પહેરી શકાય છે. તેમને અનેક લાભ મળે છે. વિવિધ પ્રકારના રુદ્રાક્ષથી શું લાભ મળે? પંચમુખી, પાંચ મુખ ધરાવતો રુદ્રાક્ષ જે ચૌદ વર્ષથી નીચેના ઉંમરના વ્યક્તિ પહેરી શકે છે. તે સ્વતંત્રતા અને શુદ્ધતા લાવવામાં મદદ કરે છે. દ્વિમુખી, બે મુખી રુદ્રાક્ષ પરિણીત વ્યક્તિઓ માટે છે. આ રુદ્રાક્ષ લગ્ન સંબંધને જાળવી રાખવામાં મદદ કરે છે. પતિ પત્ની બંને ધારણ કરી શકે છે. ષણમુખી, આ છ મુખી રુદ્રાક્ષ ચૌદ વર્ષથી નાના બાળકો માટે છે. આ રુદ્રાક્ષ શારીરિક અને માનસિક વિકાસમાં મદદગાર બને છે. ગૌરી શંકર, આ રુદ્રાક્ષ બે જોડાયેલા મણકા જેવો દેખાય છે, જેને ચૌદ વર્ષથી વધારે ઉંમરની કોઈ પણ વ્યક્તિ પહેરી શકે છે. આ રુદ્રાક્ષ સમૃદ્ધિ અને પિંગલા નાડીના સંતુલનમાં મદદગાર થાય છે. આ રુદ્રાક્ષ સાતેય ચક્રને સક્રિય કરે છે. હર હર મહાદેવ હર.